હેલો ફ્રેન્ડ્સ, ચોવીસ તારીખમાં ત્રણ Ipo આવી રહ્યો છે, જેમાંનો એક છે એલનબરી ઇન્ડસ્ટ્રીયલ Gas, જેની ઇસ્યુ સાઇઝ છે આઠસો બાવન કરોડ, જેમાંથી ચારસો કરોડ ફ્રેશ ઇસ્યુ રહેશે અને ચારસો બાવન કરોડ ઓફર ફોર સેલ છે. Ipo ચોવીસ જૂને ઓપન થશે અને છવ્વીસ જૂને બંધ થવાનો છે, જેનું લિસ્ટિંગ બીએસઈ અને એનએસઈ પર એક જુલાઈએ થવાનું છે. કંપનીનું કામ છે ઓક્સિજન, હિલિયમ, નાઇટ્રોજન જેવા ગેસીસ બનાવવાનું, જે મેડિકલ પાઇપલાઇન સુધીનું બધું જ કામ કરે છે. રિટેલ કેટેગરીમાં કંપનીનો એક લોટ ચૌદ હજાર આઠસોમાં મળશે, જેની શેરની પ્રાઇસ છે ત્રણસો એંસીથી ચારસો રૂપિયા સુધીની, જે સાડત્રીસ શેરનો એક લોટ છે. કંપનીનો નફો વીસ ટકા વધ્યો છે અને ચોર્યાસી ટકા રેવન્યુ વધી છે. પણ જ્યારે કંપની Ipo લાવવાની હોય છે ત્યારે આપણે વધારે ધ્યાન રાખવું જોઈએ, કેમ કે એ નફો વધારીને બતાવી શકે છે. હાલના માર્કેટમાં જીએમપી લગભગ બાર રૂપિયા જેટલું બોલાઈ રહ્યું છે, જે નોર્મલ છે. મારો ઓપિનિયન જાણવા માટે ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરીને વોટ્સઅપ અને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેમાં હું મારો ઓપિનિયન શેર કરીશ. વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો અને ઇન્સ્ટા પર ફોલો કરી લો. જો કોઈ સવાલ હોય તો કમેન્ટ કરો.